surat જિલ્લાના કામરેજ પોલીસ મથક વિસ્તારમાં 7 મહિના અગાઉ 15 લાખ રૂપિયાની કરેલી લૂંટમાં નાસતા ફરતા લૂંટારૂને વરાછા ખાતેથી crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે. crime બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે કામરેજ પોલીસ મથકમાં 15 લાખ રૂપિયાની લૂંટમાં વોન્ટેડ ભરત મનોજ પરમારને વરાછા શક્તિ વિજય સોસાયટી પાસેથી ઝડપી પાડ્યો છે અને પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે ફરિયાદી વંદીપ રૂપારેલીના મકાન લે વેચનો ધંધો કરતા હોય અને ગત તારીખ 13મી ઓક્ટોબર 2023ના રોજ ધંધાકીય કામથી તેઓ પરિચિત પાસેથી વડોદરા મુકામેથી રોકડા 15 લાખ લઈ પોતાના મિત્ર સાથે વરના કારમાં surat આવી રહ્યા હતા. ત્યારે ખોલવડ ગામની સીમા એક ઇનોવા મોટર કારમાં આવેલા એ સમયે તેઓને કાર રોકી એલસીબી વડોદરા પોલીસ તરીકે ઓળખ આપી વડોદરાથી કાંડ કરી રૂપિયા લાવ્યા છો તેમ કહી ધમકી આપી 15 લાખ તથા મોબાઈલ ફોન લૂંટ કરી ભાગી છૂટ્યા હતા. જે ગુનામાં વંદીપ રૂપારેલીના મિત્ર મુકેશ સોલંકીએ સાગરીત દેવાયત ઉર્ફે દેવ પરબત ભોજવિયાન રોકડ લેવા જવાની માહિતી આપી લૂંટનો પ્લાન બનાવ્યો હતો. આ ગુનામાં અગાઉ તમામ આરોપીઓને કામરેજ પોલીસે ઝડપી પાડ્યા બાદ ભાગતા ફરતા ભરત મનોજ પરમારને પણ crime બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. આ તો crime બ્રાન્ચે રીઢાનો કબજો કામરેજ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.